જય માતાજી બધે દારાનો. આપણો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કંઈ મળતા રહેશે. આ છે ગાજર, લોદરમાં તોડી અને બળતુન દેવાના છે, એટલે હવે આપણે ધોઈ નાખીએ. તો આપણે કર્યા ધોવાના ચાલુ, ખાટલા ઉપર રાખતા આવી. ગાજર ધોવા ચાલુ કર્યા, હવે રાખીએ ખાટલા ઉપર. સરસ મજાના આપણે કર્યા ધોવાનું ચાલુ.
અને મેં ના હકતો સવાલ એ કે તો બધા કે સવાલ અને એ વેઠા ગયો ભાઈ.
મિત્રો આપણે છે ને બધા કમ્પ્લીટ થઈ ગયા, લોદર તોડી કમ્પ્લીટ. હવે એટલા રહ્યા છે, આપણે ધોઈ અને આવી રીતે કમ્પ્લીટ કરી અને પછી બળતુને આપવાના છે. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કંઈ મળતા રહેશે. અને આથાણા હાટું જોતા હોય તો લઈ જાજો, આપણા દેશી વાડીના. આમાં નથી ખાતર દેશી નાખ્યું, એ નથી દવા છાંટી. ધોઈને કમ્પ્લીટ કરી લીધા, મોરવાનું ચાલુ કરી બળતુન દેવા માટે. ગાજર આવી રીતે મોરીને દેવા, દેશી મોજ હો. આથાણા આટલું જોતા જ લઈ જાય. બાપા ખોદીને કમ્પ્લીટ કરી આવ્યા અને આપણે ધોઈ લીધા. ધોઈને હવે ચાલુ કરી દઈએ. કાયમ સાંજે દેવા એક ટાઈમ. આ થઈ ગયા કમ્પ્લીટ. હવે લોહિયામાં બેન દેવા અલગ અલગ કરી લઈ. બે બે કમ્પ્લીટ. બેને આપી કમ્પ્લીટ કરી દીધા.
બટકા કરી. હા, મોજ દેશી.